તો ગોધરામાં પણ કંઈક એવા જ હાલ જોવા મળ્યા. જ્યારે અમારી ટીમ અહીંયા તપાસ માટે પહોંચી હતી તો રસ્તામાં ખાડા જોવા મળ્યા. ગોધરામાં દયાળ કાંકરાથી બાયપાસને જોડતો માર્ગ, જ્યાં મસમોટા ગાબડા જોવા મળ્યા. મસમોટા ગાબડા પડતા વાહન ચાલકો, રાહદારીઓ હાલાકી ભોગવી રહ્યા છે. પાંચથી વધુ ગામના સ્થાનિકો ગોધરા આવવા માટે આ બાયપાસનો ઉપયોગ કરે છે. જો કે અહીંયા અવર જવર માટે કેવો રસ્તો છે તમે જુઓ, ખાડામાં પાણી ભરાઈ જાય છે અને ત્યાંથી પસાર થવું લોકોને પડે છે. વરસાદે વિરામ તો લીધો, પરંતુ હજુ પણ અહીંયા ખાડામાં પાણી ભરેલા છે, તેના કારણે રાહદારીઓ, સ્થાનિકો પરેશાન થતા હોય છે.
ગોધરા શહેરમાંથી બાયપાસ રહીને અંદાજે ચૌદથી પંદર ગામોને જોડતો રસ્તો છે, જેનું કામ આરએનબી વાળા અત્યારે પેચિંગ બી બાકી છે અને એનું રીસર્ફેસિંગ બી અધૂરું રાખેલ છે. અને અહીંયાથી ચૌદથી પંદર ગામના લોકો પસાર થાય છે, તેમાં સ્કૂલે જવાવાળા બાળકોને અને ખેડૂતોને ઘણી તકલીફ પડે છે. મારી ખેતીની જમીન પણ અહીંયા છે અને ત્યાં પણ ઘણા બધા લોકોને આવવા જવાની તકલીફ પડે છે. ઉંમરવાળા માણસો જે આ ખાડા દેખાઈ રહ્યા છે તેમાં પડે છે, તેમને ઊભા કરીને દવાખાને લઈ જવા પડે છે.
ગામ દયાળ, દયાળથી ગોધરા જવાનો રસ્તો છે તો ખૂબ ખાડા પડી ગયા છે અને અમારા બાળકો નિશાળમાં જાય તો બહુ તકલીફ થાય છે. પાણી ફૂલ ભરાઈ જાય છે રસ્તામાં અને માણસોને આવવા જવાની બહુ તકલીફ થાય છે. અને કેમ કે અમારે કરિયાણું ગમે તે લેવા જવાનું હોય તો કેવી રીતના જવાનું? રસ્તામાં પાણી ભરાઈ જવાથી અમારથી આગળ જવાતું નથી.
આજે અમારે છે ને થાણા ગજન, કાદેવિયા, જુનાગઢ, સંતનપુરા, આ થાણા ગજન થઈ અને કાદેવિયાથી રસ્તો સીધો શોર્ટકટ ગોધરા આવે છે, પણ રસ્તામાં ખાડા ખાબોચિયા અને પાણીમાં લોકોને ઘણા પડી જાય છે, ખરેખર હાથ પગ પણ તૂટી જાય છે અને બહુ તકલીફ છે. એના માટે આ ખાડા રિપેર થાય અને રોડ બને એવી અમે માંગ કરીએ છીએ.
અને આ રસ્તા પરથી દરેક વાહનો અહીંયાથી નીકળે છે, બાઇકો લઈ અને મોટી ગાડી સુધી અહીંયાથી નીકળે છે. કારણ કે ગોધરાથી દયાળ આવવું હોય તો અમને ત્રણ કિલોમીટરનો રસ્તો કાપવો પડે છે, જ્યારે દયાળથી અમને બાયપાસ ફરીને જવું હોય તો સાત છ થી સાત કિલોમીટર થાય છે. એટલે અમને ઘણી તકલીફ પડી રહી પડી રહી છે. હું પોતે આ રસ્તા ઉપર મારા પોતાના નામની પણ હું અરજી કરી ચૂક્યો છું. રોડની હાલત એટલી કપડી છે કે અહીંયાથી બાઇક સવાર, બાઇકવાળો કોઈ ભાઈ લઈને જાય, ફેમિલી સાથે લઈને નીકળે તો એ ઘણી વખત પડી પણ ગયો છે અને અમે એકવાર એને હોસ્પિટલ પણ એડમિટ કર્યો છે, પણ કોઈ પણ કશું સાંભળવા તૈયાર નથી.